એક સમયે, દૂરના દેશમાં નહીં, રંગબેરંગી ચમત્કાર નામની એક વાર્તા શરૂ થઈ. એક સુંદર બપોર હતી. ડેનિયલ, જે રમત રમવાનું અને દોડવાનું પસંદ કરે છે, તેના ઘરની પાછળ આવેલા ગુપ્ત બગીચામાં ગયો. આ બગીચો અસામાન્ય વસ્તુઓથી ભરેલો હતો, માઇનસ જાદુઈ ફૂલો અને વિચિત્ર છોડ. પણ આજે બગીચો થોડો અલગ જ દેખાતો હતો. ત્યાં એક ચમકતો રસ્તો હતો, જાણે કોઈએ સોનેરી ધૂળ પાથરી હોય. ડેનિયલ તે ચમકતા રસ્તે ચાલવા લાગ્યો. અચાનક, તેને એક રોબોટ મળ્યો, જે સેલ્મન રંગનો હતો. તેનું નામ ઝોગી હતું. ઝોગી ખૂબ જ ઉત્સાહિત હતો અને હસતો હતો. “મારું નામ ઝોગી છે. હું સ્પેસ રોબોટ છું અને હું સંતાકૂકડી રમવાનું પસંદ કરું છું.” “હું ડેનિયલ છું,” ડેનિયલે કહ્યું. “તમે અહીં શું કરી રહ્યા છો?” “અરે, હું ડેઝીને શોધી રહ્યો છું, જે ઉડતો ડોનટ છે. અને મને લાગે છે કે બગીચાનો ચમત્કાર થોડો વિચિત્ર થઈ ગયો છે. મારે નુની નામના સ્પેસ એલિયનને શોધવાની જરૂર છે, જે આ બધું ઠીક કરી શકે,” ઝોગીએ કહ્યું. ડેનિયલને પણ આ બધું ખૂબ જ આશ્ચર્યજનક લાગ્યું. તેણે ક્યારે કોઈ સ્પેસ રોબોટ જોયો ન હતો અને તે એક ડોનટને પણ મળવા માંગતો હતો. “હું તમારી સાથે જઈ શકું?” ડેનિયલે પૂછ્યું. “ચોક્કસ! ચાલો જઈએ!” ઝોગીએ કહ્યું અને બંને બગીચામાં દોડવા લાગ્યા. ડેનિયલ ખૂબ જ ઝડપથી દોડી શકતો હતો, જાણે તે કોઈ સુપરહીરો હોય. બગીચામાં તેઓ રંગબેરંગી ફૂલો અને વિચિત્ર છોડની વચ્ચે દોડતા હતા. ઝોગીએ કહ્યું, “આ ચમત્કાર થોડો ખરાબ થઈ ગયો છે. ચાલો નુનીને જલ્દી શોધીએ.” અચાનક, ઝોગીએ તેની ક્ષમતા બતાવી અને એક મોટા બાઉન્સિંગ બોલમાં ફેરવાઈ ગયો. “આવો, ચાલો આ ઝરણાને કૂદી જઈએ,” ઝોગીએ કહ્યું અને ડેનિયલ તેની સાથે ઝરણાને કૂદી ગયો. તેઓ બંને હસતા હતા અને ડેનિયલને લાગ્યું કે આ એક અદ્ભુત સાહસ છે. આગળ વધતા તેમને ડીઝી મળ્યો, જે વાદળી રંગનો ઉડતો ડોનટ હતો. ડીઝી ખૂબ જ ખુશ હતો અને હંમેશા મજાક કરતો રહેતો હતો. તેની આસપાસ રંગબેરંગી કોન્ફેટી ઉડતી હતી. “મારું નામ ડીઝી છે. હું ઉડતો ડોનટ છું અને હું જોક્સ કહેવાનું પસંદ કરું છું,” ડીઝીએ કહ્યું. “અમે નુનીને શોધી રહ્યા છીએ,” ઝોગીએ કહ્યું. “અમને લાગે છે કે આ બગીચાનો ચમત્કાર ખરાબ થઈ ગયો છે.” “ઓ નો,” ડીઝીએ કહ્યું. “મારી મજાકના રંગીન છાંટાઓ પણ ખોવાઈ ગઈ છે અને લાફ ડાયમેન્શનનો દરવાજો પણ જોખમમાં છે." તેઓએ પછી એકસાથે નુનીને શોધવાનું શરૂ કર્યું. તેઓ ચમકતા પરપોટાને અનુસરતા ગયા, જે નુનીએ પાછળ છોડ્યા હતા. તેઓ એક મોટા સૂર્યમુખીના જંગલમાં પહોંચ્યા. “આ રસ્તો થોડો મુશ્કેલ છે,” ડેનિયલે કહ્યું. ઝોગીએ કહ્યું, “ચિંતા કરશો નહીં." અને તે જુદા જુદા આકારોમાં ફેરવાતો ગયો, એક નાનો બોટ બની ગયો, જે તેમને સૂર્યમુખીના જંગલમાંથી પસાર થવામાં મદદ કરી. તેઓએ એક હસતા મશરૂમના ઝુંડનો પણ સામનો કરવો પડ્યો.
જ્યારે તેઓ તેની પાસે ગયા, ત્યારે તેઓ ખડખડાટ હસ્યા. ઝોગીએ કહ્યું, "ચાલો જલ્દીથી નુનીને શોધીએ." અંતે તેઓ નુનીને એક કૂવામાં જોયો. નુની લીંબુ રંગનો હતો અને તેની ત્રણ આંખો હતી. તે ખૂબ જ નાનો અને વિચિત્ર લાગતો હતો. નુની કૂવામાં ફસાઈ ગયો હતો અને તેના પર ચમત્કારની ખરાબ અસર થઈ રહી હતી. તે તેના ગુરુત્વાકર્ષણ બદલવાની ક્ષમતા ગુમાવી રહ્યો હતો. "હાય મિત્રો," નુનીએ કહ્યું, "હું અહીં કેદ થઈ ગયો છું. આ બગીચાનો ચમત્કાર ખરાબ થઈ ગયો છે અને મારે મારી શક્તિ પાછી મેળવવાની જરૂર છે." નુનીએ સમજાવ્યું કે આ ચમત્કાર એક તોફાની નોમને કારણે ખરાબ થયો છે, જેણે મારા રંગીન છાંટાઓ ચોરી લીધા છે. તેઓ નુનીને મદદ કરવા માટે સાથે મળીને કામ કરવાનું નક્કી કર્યું. ઝોગીએ તેના બબલ મશીનનો ઉપયોગ કર્યો અને તેણે ઘણા બધા પરપોટા બનાવ્યા. ડીઝીએ ખૂબ ઝડપથી ફરવાનું શરૂ કર્યું અને તેની આસપાસ કોન્ફેટી ઉડવા લાગી. ડેનિયલે પણ તેમની મદદ કરી અને તેણે નોમને ભગાડવા માટે તેની રમતની કુશળતાનો ઉપયોગ કર્યો. "હું જઈશ, હું જઈશ," ડેનિયલે કહ્યું, જાણે તે એક સુપરહીરો હોય. તેમણે એકસાથે કામ કર્યું અને તેઓ નુનીને કૂવામાંથી બહાર કાઢવામાં સફળ થયા. ઝોગી અને ડેઝીએ પછી રંગીન છાંટાઓ પાછા લાવવા માટે એક મેઘધનુષ્ય મોકલાવ્યું, જેણે બગીચાના ચમત્કારને ફરીથી સારો બનાવ્યો. જ્યારે ચમત્કાર પાછો આવ્યો, ત્યારે બગીચો ફરીથી ચમકવા લાગ્યો. દરેક જગ્યાએ રંગબેરંગી ફૂલો ખીલવા લાગ્યા અને બગીચો પહેલા કરતાં પણ સુંદર દેખાવા લાગ્યો. ડેનિયલ, ઝોગી, ડીઝી અને નુનીએ તેમની સફળતાની ઉજવણી કરી. તેમણે પીનટ બટર સેન્ડવિચ ખાધી અને તેઓ બધા હસતા હતા. તેઓ બધાએ એકબીજાની સાથે મિત્રતા બાંધી લીધી હતી. ડેનિયલ જાણતો હતો કે તે ક્યારેય આ અદ્ભુત મિત્રોને ભૂલી શકશે નહીં અને તેમનું સાહસ હજી પૂરું થયું ન હતું. ચાલો જોઈએ કે તમે કેટલા સારા શ્રોતાહકો છો. શું તમે નીચે આપેલ પ્રશ્નનો જવાબ આપી શકો? ઝોગી અને ડેનિયલે નુનીને શા માટે શોધવાનું શરૂ કર્યું? ચાલો જોઈએ તમે કેટલું સારું કર્યું. જવાબ છે, કારણ કે બગીચાનો ચમત્કાર ખરાબ થઈ ગયો હતો અને તેઓ નુનીને તે ઠીક કરવા માટે શોધી રહ્યા હતા. તમે ખૂબ સરસ કામ કર્યું. આજે તમને આ વાર્તા વાંચતા મને ઘણી આનંદ થયો. આશા છે કે તમને પણ મજા આવી.